લારી લઈ આજે સંપામાની શેરીમાં નીકળ્યો છું. સંપામાં નિરાતે બેઠા છે એટલે આમ થાય થોડીક વાત કરવી સંપા મારે.
કોનો ફોટો દેખાડે?
તમારો તમારો હા, જુઓ ને,
હે, મારો પાડ લીધો. અરે લે, આમાં તારો હતો તો મારા પાડ લીધો હે ને.
આપણે બે સહી. જુઓ, કેટલા વરસ થયા, કેટલા વરસ થયા?
જે કોને ખબર છે કેટલા વર્ષ થયા. આમ કરતો ભીતર રહે તે ફોટો પાડી લીધો.
ટીકડી ખાવશો એ કઈ?
ત્રણ.
ત્રણ. કેટલા સો વરસ થયા
બે હવારે એક સાંજે.
એમ?
હા, ત્રણ ટીકડી ખાવ.
અત્યારે કાંઈ શરીરમાં તકલીફ ખરી?
હું
શરીરમાં કાંઈ થાય?
પગ દુખે, બીજું કોઈ નહીં થતું.
પગ દુખે છે લ્યો ખાલી.
પગ દુખ્યા કરે, ડાયાબિટીસ ના બયા કરે,
તમારું પીર કયા ગામમાં?
માંડવધાર
માંડવધારમાં. હા,
છે.
કેવડા હતા તઈ લગ્ન થયા હતા?
એ કોને આપણે ના ના ઈસ્યુ તારે
હે, લગ્ન થયા હતા એ કેટલા વર્ષના હતા?
લે કે ઈ જોઈ નહીં સાંભળતું મને, હું કઈ ભણી નથી.
કેટલા છોકરા તમારા?
બે કેટલા કેમ?
અને છોકરીઓ, દીકરીઓ?
બે.
બે દીકરી એમ? બધા ઘરે બારે?
હા.
છોકરા છોકરા કેટલા? છોકરાના છોકરા કેટલા?
એ બે બે
બધાના બબ્બે?
બે ના બે બે.
હા, હજી બધું બહુ યાદ છે તમને. હા, અમારા સંપાવાનું જીવન એકદમ બાળક જેવું છે જો.
બે છોકરા બે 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 છોડ્યું આને.
હા, બરાબર.
હા, બે ને
અત્યારે હું ખાવ છો?
કોણ?
હું ભાવે હું તમને વધારે વધારે હું ભાવે?
હું હું ભાવે વધારે?
હા,
હું શાક ને રોટલા, બીજું હું ખાય?
લે ખોટું બોલો માં.
હું ખાય વધારે?
અત્યારે કેરીની સીઝન છે.
ત્યાં કેરી ખાઈ.
જો કેરી દાબે છે. કેટલી કેરી દાબી જાવ? કેટલી ખાઈ જાવ
એ કઈ નામ નહીં. એક એક ખાવી કે અડધી ખાવી, આખી ખાવી.
એમ? હા, બીજું હું હું ભાવે બીજું?
એ બે ચાર શીર આપે, બધી બે ત્રણ ત્રણ સુધારે થાળી પીરીને તે.
હા,
આ તો ર ખાધો વળી.
એમ? બહુ હાંસવે છો તમારા છોકરા તમને કા?
હા.
એકદમ ખુશ
તને કેમ એમ હોય એમ હોઈ ગયો ફોટા પાડા.
ખુશ મિજાજમાં જ હોય, એકદમ આનંદમાં બેઠા હોય અહીંયા ઓટલે અને નીકળે અને જય ગોપાલ કરતા હોય.
મેં કીધું ભીતર રાખી એમ પાડે છે.
સંપામાં અમારે એકદમ આનંદમય હોય અને એટલા સરસ મજા આનંદથી જીવે છે સંપામાં. અને વર્ષોથી માંડવધારે એનું પીર છે અને નાની ઉંમરમાં એમના લગ્ન થઈ ગયેલા, ચાર બે દીકરા બે દીકરીઓ, અને એ લીલી વાડી છે અને સંપામાં કેરી ખાઈને આનંદ કરે છે. જલસા છે હો સંપામાં. એક ફેરી દાંત કાઢી નાખો, દાંત કાઢો,
જો લે તો દાંત કાઢો, હે ફોટો દાંત કાઢો,
એ દાંત કાઢે ને એની બહુ મજા આવે, એનો હસવાનો જે આનંદ રહ્યો ને એ અદ્ભુત છે.
દાંત કાઢો એમ કે ફોટામાં દાંત કાઢો.
તો સારું, મળીએ પાછા સંપામાં ને ફરીવાર પાછા કંઈક મળશું ને આનંદ કરશું. જો સંપામાં જીવતા રહ્યા તો. જીવવું છે ને હજી?
હું શી ખબર, ભગવાન લઈ જાય તાર જઈ ને
કેટલુંક જીવવાનું? ફરીવાર મારે મળવા આવવાનું છે તમને, તો જીવવું છે ને?
તે. હા,
કેટલું,
હું
કેટલા વર્ષ થયા?
એ મને ખબર છે.
કેટલા વર્ષ થયા એ ખબર નથી. હજી તો કડે ધડે છે ઓ ભાઈ, કઈ ટીકડી નહીં, હાલતા ચાલતા.
મેં કીધું પોતે તો ફોટો પાડે પડે ઊભો ઊભો.
હા, એ તો બધું શોખ ની પીવે છે, આમ થાય ને ખાલી પગ દુખ્યા છે ક્યારેક ક્યારેક, બીજું કાંઈ નથી. જો આમ આમ રાતી રાણી જેવા છે, ગલગોટા જેવા. આવજો, ફરીવાર મળશું અને આવા નવા વડીલો સાથે મુલાકાત કરશું.